નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યુઝ સેવન્ટીન માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર અભિનેતા અર્જુન રામપાલ અને વિદ્યુત જામવાલ અમદાવાદમાં જીતેગા તો જીએગા ના કલાકારો વિદ્યુત જામવાલ અને અર્જુન રામપાલ અમદાવાદના મહેમાન બન્યા હતા તેમની ફિલ્મ ત્રેવીસ ફેબ્રુઆરી બે રોજ રિલીઝ થવાની છે વિદ્યુત જામવાલની આગામી ફિલ્મ ક્રેક છે કે જે તેમણે પ્રોડ્યુસ પણ કરી છે આદિત્ય દત્ત દ્વારા નિર્દેશિત આ ફિલ્મની વાર્તા એક ગેમ પર આધારિત છે આ હાર્ડકોર એક્શન ફિલ્મની ટેગલાઇન છે ક્રેક જીતેગા તો જીએગા ફિલ્મમાં વિદ્યુત જામવાલની સાથે અર્જુન રામપાલ નોરા ફતેહી અને એમી જેક્શન પણ મુખ્ય ભૂમિકાઓમાં જોવા મળશે ફિલ્મ ત્રેવીસ ફેબ્રુઆરીના રોજ રિલીઝ થઈ રહી છે ત્યારે ફિલ્મના કલાકારો વિદ્યુત જામવાલ અને અર્જુન રામપાલ અમદાવાદના મહેમાન બન્યા હતા અને પોતાની ફિલ્મ અંગે દિલ ખોલીને ચર્ચા કરી હતી તેમણે ફેન્સ સાથે સેલ્ફી સાથે મૂવી વિશેની વાતો શેર કરી હતી બંને ગુજરાત અને ગુજરાતના લોકો તેમજ સંસ્કૃતિને વખાણી હતી અમદાવાદ સંજીવ રાજપૂત a fantastic producer has got a lot of patience And has got a truly a uh, remarkable sense on the human anatomy and on what he really, really thrives and enjoys to do, which is action and not just like Mar This film is, it's about a local boy who is from slums, who was born and raised. And I think every Indian boy who is in a small town or who doesn't have the privilege, there is a fitness level of the

सो मेरा मेरा बहुत मन था जब डायरेक्टर लिख रहे थे कि ये तो मैं ही करूंगा करना तो है ना किसी और से क्यों करने देंगे तो आ, जो एक्शन डायरेक्टर हैं वो फ्रांस के हैं और उन्होंने बोल दिया कि आप नहीं कर पाएंगे क्योंकि उनके थोड़े इंश्योरेंस के रूल्स अलग हैं और अपने हिंदुस्तान में तो सब कुछ हो सकता ना है ना प्रोड्यूसर है तो कर ही लेंगे सो मैंने उनको पहले रिक्वेस्ट की मेरे उन्होंने मना कर दिया और वो सेट छोड़ के चले गए फिर अपना डायरेक्टर इंडियन ही है सो मैंने उसको बोला देख मेरा बहुत मन है